નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. શિનોર તાલુકાના સાધલી ગામે રૂપિયા બે કરોડ બત્રીસ લાખ ઉપરાંતના ખર્ચે બનનાર નવીન સર્કલનું કરજણ પોર શિનોરના જાગૃત ધારાસભ્ય અક્ષય પટેલના વરદ હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. વડોદરા જિલ્લાના કરજણ, પાદરા અને શિનોર તાલુકાના લોકો સ્ટેચ્યુ ઓફ યુનિટી, પોઈચા અને રાજપીપળા જવા માટે સાધલી સેગવા રોડનો વધુ ઉપયોગ કરતા હોય છે, જેને લઈને સાધલી ગામે અવારનવાર ટ્રાફિક જામની સમસ્યાનું નિર્માણ થતું હતું, જેને લઈને વાહન ચાલકોને પારાવાર હાલાકી ભોગવવી પડી રહી હતી. જેથી ટ્રાફિક જામની સમસ્યાનું કાયમી નિવારણ આવે તે માટે સાધલી ગામે સર્કલ બનાવવાની માંગ ઉઠવા પામી હતી. રહીશોની આ હાલાકી અંગેની સચોટ રજૂઆત ધારાસભ્ય અક્ષય પટેલ દ્વારા સરકારને કરવામાં આવી હતી, જેના પરિણામે ગુજરાત સરકારના માર્ગ મકાન વિભાગ દ્વારા રૂપિયા બે કરોડ બત્રીસ લાખ ઉપરાંતના ખર્ચે સાધલી ગામે બનનાર નવીન જંકશન અને સર્કલ બનાવવા તેમજ વરસાદી પાણીના નિકાલ માટે પ્રિકાસ્ટ ગટર ફીટ તેમજ લાઇટિંગ માટે એરિયલ માસ્ટ ફીટ કરવાની કામગીરી માટે વહીવટી મંજૂરી આપવામાં આવી હતી. જે અંતર્ગત આજરોજ શિનોર તાલુકાના સાધલી ગામે ધારાસભ્ય અક્ષય પટેલના વરદ હસ્તે નવીન બનનાર જંકશન સર્કલના કામનું ધાર્મિક વિધિ સાથે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે માર્ગ મકાન વિભાગના અધિકારીઓ, સરપંચ મનીષા પટેલ, ડેપ્યુટી સરપંચ સંકેત પટેલ, સહકારી આગેવાન વિકાસ પટેલ, હરિકૃષ્ણ પટેલ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
લક્ષ્મીપતે યત્ર યોગેશ્વરામી યત્ર યોગેશ્વર કૃષ્ણ વિષ્ણુર શ્રીમદ્ભાગવત પુરાણ પર્વતમા માનસ. માર માર આને આને ઉપર ચલા જાઓ. ઓય ઉતર જગા પાસ જગા થોડા ઊંડા.
આજે સાધલી ખાતે વર્ષોથી ઘણા બધા લોકોની અને પબ્લિકની માગણી હતી કે ભાઈ, કારવન મહાતીર્થ કાયાવરોહણની જે ચોકડી છે ત્યાં આગળ એક સર્કલ બનાવવાનું આવે અને સરકારશ્રીની અંદર આપણે દરખાસ્ત કરીને મોકલેલી અને એ દરખાસ્તને બે લાખ બત્રીસ બે કરોડ ને બત્રીસ લાખના ખર્ચે એક સર્કલ બનાવવામાં આવશે. અત્યાધુનિક ડ્રેનેજ સિસ્ટમ અહીં ત્રણેય બાજુ લગાવી અને એની ઉપર ડોમર કામ તેમજ હાઈમાસ ટાવર લગાડી અને પોઈચાને જોડતું સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતું, મહાતીર્થ કાયાવરોહણ અને નવો બ્રિજ જે માલસર મુકામે કર્યો છે, તમામ રસ્તાઓને જોડતી આ ચોકડી ઉપર તમામ સુવિધાવાળું એક સર્કલ બનાવી અને લોકોની અવર જવર માટે કોઈપણ જાતનો એક્સિડન્ટ ના થાય એ રીતે તમામ સુવિધાવાળું અહીંયા આગળ એક સર્કલ બનાવી અને લોકોની જે વર્ષોથી માગણી હતી એ સાધલી ગ્રામ પંચાયતના આગેવાનોની એ તમામ માગણી આજે પૂરી થાય છે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.